જો ઓર્ગેનિક ટોમેટો, ના ખાતર ના દવા કશું નાખ્યા વગરનો અમારા ભાઈની વાડી ઉપર વાયેલો, જે બહુ જબરજસ્ત સ્વાદમાં પણ જોરદાર. તો જો અત્યારે અમે ખેતરેથી આવ્યા વાડીએથી, તો અમે મસાલો નાખી અને ટોમેટો ખાવાનો ઓર્ગેનિક. થોડું જીરું મીઠું નાખી ટેસ્ટ માટે. હમ ઓર્ગેનિકનો આખો ટેસ્ટ જ જુદો આવે. કોઈ પણ શાકભાજી ઓર્ગેનિક હોય, જે આપણો કેમિકલવાળું હોય અને ઓર્ગેનિકમાં રાત દાડાનો ફેર પડે. તમે ખો એટલે જ આપણને ખબર પડે સ્વાદની અંદર જ. તો લડો અમે આપણો ખાઈએ ટોમેટા. ખાવો હોય તો આવો, ચલો નાસ્તો કરો.
હા, ગુરુજ ના મળ્યા હો તો અમારું તો દલડાની વાત ગુરુ કને જઈને કોત. હા, ગુરુજી ના મળ્યા હો તો અમારું તો.
રામ રામ સીતારામ, જય માતાજી. તો આજનો બ્લોગ ખાસ કે આજે એક ગુરુ મહારાજના આશ્રમમાં અમારા ચમત્કાર કે જે અમારા ગુરુ મહારાજના સેવક મનુભાઈ, એમના ભોણિયાને બંને કિડનીઓ ફેલ થઈ ગઈ હતી. તો ગુરુ મહારાજના આશીર્વાદથી ડૉક્ટરને કીધું બંને કિડનીઓ કિડનીઓ ફેલ. તો ગુરુ મહારાજના આશ્રમે આવ્યા અને ગુરુ મહારાજની બાધા રાખી કે હાકરથી એમને જેટલા વજન થશે એટલા હાકરથી એમને જોખીશું. તો આજે એમને રિપોર્ટ કરાવી, બે બે કિડનીઓ કમ્પ્લીટ છે, એમને કોઈ પણ જાતની તકલીફ નહીં. તો છેક મરતોલીથી અહીંયા બાધા કરવા માટે આવ્યા ખંડોસણ. તો અમારા ગુરુ મહારાજનો આશ્રમ વિસનગરથી ઊંઝા જતો ખંડોસણ રોડ ઉપર આવેલો. જો પંચદેવ કુટીર આશ્રમ ખંડોસણ, ધુંધરીમલ ગુરુ મહારાજનું ધામ છે. જો આ ત્યાં આગળ આજે બાધા કરવા માટે આવ્યા છે. તો ત્યાં આપણે અંદર જઈએ મંદિરમાં દર્શન કરવા માટે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હા, ગુરુજી ના મળ્યા હો તો અમારું તો દલડાની વાત ગુરુ કને જઈને કો. હા, ગુરુજી ના મળ્યા હો તો અમારું તો દલડાની વાત ગુરુ કને જઈને કો. ખંડો હણ ગામ સે રૂડું રડિયાળો, ખંડો સણ ગામ સે રૂડું રડિયાળો, એ મારા ગુરુ નો તો સહ બેસણો રે, બેસણો રે. ગુરુજી ના મળ્યા તો અમારું થોત. એ મારા ગુરુ ના મળ્યા હો તો અમારું થોત, અમારું થોત. દલડાની વાત ગુરુ કન જઈને કોત.
હાલત હાલત દોઢ આલી.
દલડાની વાત ગુરુ કન જઈને કોત.
ચપ્પુ.
પેલામાં તો ખખડાવું તો
ખખડી ગયું, ખખડી ગયું, ખખડી ગયું, તોડી નાખ્યું.
બસ.
જગ્યા કરી.
સૌથી કેમ જવાબ?